મિલકતના ઝઘડામાં વર્ષોથી કુટુંબીઓ વચ્ચે ચાલતી લોહિયાળ જંગમાં એકની હત્યા, હત્યાની કોશિશ અને ઓટોમેટિક રાઇફલથી લઈને ઘાતક હથિયારો રાખવાના ગુનામાં 12 વર્ષથી બિહારમાં વોન્ટેડ ખૂંખાર ગુનેગાર સુરતમાં પોતાની ઓળખ છુપાવી પોલીસથી બચવા હમાલી અને રોડ ઉપર ગુટખા વેચતા મળી આવ્યો હતો. પણ આ પોલીસની ટીમે બાતમી મળી કે રાજીવનગરમાં સુંદરમ અપાર્ટમેન્ટમાં રહેતો અને રોડ ઉપર ગુટખા વેચતો 33 વર્ષીય મુન્નીલાલ ગોપાલ યાદવ ખૂંખાર ગુનેગાર હોવાનું તેના વતન બિહારના પટના જિલ્લાના બાઢ તાલુકાના સોઈમા ગામમાં 12 વર્ષથી હત્યા, હત્યાની કોશિશ અને આર્મ્સ એક્ટના ગુનામાં વોન્ટેડ છે. પોલીસે તેને દબોચી લઈ બિહાર પોલીસનો સંપર્ક કરતા મુન્નીલાલ અને તેના કુટુંબી વચ્ચે મિલકતને લઈને વર્ષોથી તકરાર ચાલી આવી રહી છે. 12 વર્ષ પહેલા તેણે 7 સાગરીતો સાથે મળી પિતરાઈ હરદેવ યાદવની ગોળી ધરબીને હત્યા કરી નાખી હતી. માર્ચ 13માં તેના કબજામાંથી ઓટોમેટિકલ રાઇફલથી લઈને અનેક હથિયારો મળ્યા હતા. જુલાઈ 13માં ભોખર યાદવ ઉપર ફાયરિંગ કરી હત્યાની કોશિશ કરી હતી. એકેય ગુનામાં તે પકડાયો નહોતો. બિહારથી ભાગીને પંજાબ કેટલાક વર્ષો રહ્યા બાદ 3 વર્ષથી સુરત આવી ગયો હતો. પોલીસથી બચવા માટે અત્યંત લો પ્રોફાઇલ રીતે રહેતો હતો અને હમાલી અને રોડ ઉપર પાન મસાલા વેચતો હતો. કામગીરી ઇન્સ્પેક્ટર SR વેકરિયાની ટીમે કરી હતી. વધુમાં પોલીસે જણાવ્યા અનુસાર આ યુવક અહીં કોઈ બીજી ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલો છે કે નહીં તેની પણ તપાસ કરવાની સાથે સાથે તેને કોણે સહારો આપ્યો હતો તે પણ ચકાસવામાં આવી રહ્યું છે. પટનાની પોલીસને પણ જાણ કરી તેનો કબજો જલ્દીથી જલ્દી સોંપવામાં આવશે.
સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ તેમજ સ્પેશિયલ કમિશનર શ્રી સેક્ટર 1 સરના તેમજ ડીસીપી ઝોન 1 સરનાઓએ પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ ગુનાઓ શોધી કાઢવા અને વોન્ટેડ આરોપીઓ પકડવા માટે સૂચના કરેલ હોય, પુણા પોલીસે 11 વર્ષથી બિહાર રાજ્યના પટણા જિલ્લાના બાઢ પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર મંડળી રચી ખૂન કરવાનો તેમજ ગેરકાયદેસર મંડળી રચી ખૂનની કોશિશ કરવાનો તેમજ આર્મ્સ એક્ટનો એમ ત્રણ ગંભીર પ્રકારના ગુનામાં 11 વર્ષથી વોન્ટેડ આરોપી જે પોતે બિહાર છોડી અને સુરત શહેરમાં છુપાયો હોવાની પુણા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરશ્રીને તથા સર્વેલન્સ ટીમને બાતમી હકીકત મળતા તેને પકડી પાડેલ છે અને આરોપીઓને પૂછપરછ કરતા તે બિહારના પટણા જિલ્લાના બાઢ પોલીસ સ્ટેશનમાં rioting with murder with arms act તેમજ rioting with attempt to murder with arms act અને એક આર્મ્સ એક્ટ એમ ત્રણ પ્રકારના ગુનામાં છેલ્લા 11 વર્ષથી વોન્ટેડ હતો. બિહાર રાજ્ય પોલીસને આરોપી બાબતે જાણ કરવામાં આવે છે અને બિહાર પોલીસ આરોપીનો કબજો લેવા માટે ટૂંક સમયમાં આવનાર છે. આમ પુણા પોલીસ સ્ટેશનને માનનીય પોલીસ કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ 11 વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડવામાં સફળતા સાંપડેલ છે.